અન દરબાર તારીખ મારવું એટલે તારીખે તારીખ જ હોય. પંચવારો સભાવાળો ખૂબ મજા. મારા ટાઈગર મેલડીના પ્રસંગમાં આયા છો. કોઈ દાડો કોઈને કડવો કાંટો નહીં વાગે, કાચો નખ નહીં ઉતરે, મારા મેલડીના આશીર્વાદ છે ભાઈ. દરબાર મારા પ્રદીપસિંહને કહેવું કે આટલા કિલોમીટર કાપીને આવે, મારા ખૂબ આશીર્વાદ છે. અને જીવનમાં જરૂર પડે અને જો મેલડીના ભરોસે ને કરતા હોય, કદાચ કોક દાડો ભરી જાઓ તો ઉખલોડ હામી નજર નાખજો. જો ડોશીનું રૂપ લઈને છોડાવવા ના આવું તો ઉખલોડની મેલડી નથી લે. ભાઈ ખૂબ મારી ટાઈગરના આશીર્વાદ છે, ખૂબ મજા બનશે એવા મારા મેલડીના આશીર્વાદ છે. અન જી જી મારી સભામાં, મારી ટાઈગરના સભામાં બેઠા છે અને સુરેન્દ્રનગર મારો એક ભૂવો કદાચ અંદર હશે અને જો એની ખબર ના લઉં તો ઉખલોડની વાઘેલાની મેલડી નહીં. અન દરબાર તારીખ મારવું એટલે તારીખે તારીખ જ હોય. પંચવારો સભાવાળો ખૂબ મજા. મારા ટાઈગર મેલડીના પ્રસંગમાં આયા છો. કોઈ દાડો કોઈને કડવો કાંટો નહીં વાગે, કાચો નખ નહીં ઉતરે, મારા મેલડીના આશીર્વાદ છે ભાઈ. દરબાર મારા પ્રદીપસિંહને કહેવું કે આટલા કિલોમીટર કાપીને આવે, મારા ખૂબ આશીર્વાદ છે. અને જીવનમાં જરૂર પડે અને જો મેલડીના ભરોસે ને કરતા હોય, કદાચ કોક દાડો ભરી જાઓ તો ઉખલોડ હામી નજર નાખજો. જો ડોશીનું રૂપ લઈને છોડાવવા ના આવું તો ઉખલોડની મેલડી નથી લે. ભાઈ ખૂબ મારી ટાઈગરના આશીર્વાદ છે, ખૂબ મજા બનશે એવા મારા મેલડીના આશીર્વાદ છે. અન જી જી મારી સભામાં, મારી ટાઈગરના સભામાં બેઠા છે અને સુરેન્દ્રનગર મારો એક ભૂવો કદાચ અંદર હશે અને જો એની ખબર ના લઉં તો ઉખલોડની વાઘેલાની મેલડી નહીં.